Praise God.
Praise God.
Hallelujah.
Hallelujah.
ફરીથી પ્રભુ આપણને એકઠા કર્યા, સંગત આપી. હાલેલુયા. આપણે જેમ ગીત ગાયું કે યેસુ કા લહુ આપણને શુદ્ધ કરે છે અને આપણને ખરીદ્યા છે. હાલેલુયા.
Hallelujah.
પહેલા સમયમાં ગુલામ ખરીદતા હતા. આપણને ખબર છે, યાકૂબે એની જે એને ગમતી હતી રાહેલ, એના માટે 7 વર્ષ ચાકરી કરી, ગુલામ થયો એના સસરાનો. 7 વર્ષ સુધી મુંગોરો ચૂંચા નહીં કરી, જેવું એના સસરા કહેતા એ પ્રમાણે એને કર્યું. 7 વર્ષ સુધી ગુલામગીરી કરી અને પછી એને જે રાહેલ જે જોઈતી હતી એને મળી. એને છેતરવામાં આવ્યો, પણ બીજા 7 વર્ષ કરીને એને ખરીદી લીધી. પ્રભુએ આપણને પણ કિંમત આપીને ખરીદ્યા છે. Praise God.
Praise God.
કોરિન્થીના પત્રમાં લખ્યું છે, આપણે પોતાના નથી પણ આપણને ખરીદવામાં આવેલા છે. છઠ્ઠો અધ્યાય તેની, પહેલો કોરિન્થી છઠ્ઠો અધ્યાય તેની વાંચું છું 20મી કલમ. કેમ કે મૂલ્ય આપીને, મૂલ્ય કિંમત કોઈને આપી, કોઈની પાસેથી ખરીદ્યા. અમારા બરોડામાં એક મોલ છે, અગોરા મોલ છે. ગ્રીકમાં વર્ડ છે અગોરાઝો, એટલે માર્કેટ પ્લેસ, ખરીદવું હોય. પ્રભુએ આપણને ખરીદ્યા અને મૂલ્ય આપ્યું, કેમ કે તમને મૂલ્ય આપીને ખરીદવામાં આવેલા. સાતમા અધ્યાયમાં બી આગળ લખેલું છે, 22-23મી કલમ, તમને મૂલ્ય આપીને ખરીદવામાં આવ્યા હતા, કોઈના ગુલામ ન થાઓ. આપણે પોતાના પણ નથી, આપણે ખ્રિસ્તના છે. Praise God. એટલે આપણા જીવન જ્યારે આપણે પ્રભુને સોંપીએ છીએ તો એટલા માટે સોંપી શકીએ છીએ કારણ કે આપણને પ્રભુએ ખરીદ્યા છે. આપણને કેવી રીતે ખરીદ્યા, ક્યારે ખરીદ્યા, આ જરા અઘરું છે સમજવું પણ.
ગીતશાસ્ત્રમાં લખવામાં આવેલું, ગીતશાસ્ત્ર બીજો અધ્યાય 8મી કલમ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે પૃથ્વી પર આવશે, એક ભવિષ્યવાણી હતી, અને એ પોતાનું જીવન અર્પણ કરશે, એ પોતે દાસનું રૂપ ધારણ કરશે, એ પોતે ગુલામ થશે, એ પોતે મૂંગો રહેશે, એ પોતે કદી કોઈના કંટ્રોલમાં નથી આવ્યો. એક સમયે એ સેવક બનશે, પોતાની ઈચ્છા બંધ કરશે. લખેલું છે, જે દીકરો છે એ મુક્ત હોય છે, પણ ઘરમાં જે નોકર હોય છે એ અધીન હોય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક સમયે અધીનતામાં આવ્યા, આજ્ઞા પાલનમાં આવ્યા, દાસનું રૂપ ધારણ કર્યું, પોતાની ઈચ્છાને મારી નાખી. ગીતશાસ્ત્ર બીજો અધ્યાય અને 8મી કલમમાં લખેલું છે, તું માંગ એટલે હું તને વારસામાં વિદેશીઓ પણ આપી દઈશ, પૃથ્વીના ચાર દિશાનું વતન આપીશ. તું માંગ. ક્યારે કોઈ હકદાર બને છે માંગ? જ્યારે કોઈ કોઈને પસંદ કરે છે, કોઈ કોઈના પર પ્રસન્ન થાય છે, ત્યારે કહી શકે છે કે હવે તમે માંગો મારી પાસે, હું તમને શું આપું. લખેલું છે, જ્યારે પ્રભુને માર્ગો પસંદ પડે છે ત્યારે એ મોકલે એમ કહી શકે છે, ભાઈ તું માંગ મારી પાસે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને ખરીદ્યા અને પછી એ માગ્યા પણ છે. વિદેશીઓ માગેલા છે, હા માગેલા છે, પણ 1,44,000 ખરીદ્યા છે. Praise God. એને ખરીદ્યા અને જ્યારે ખુશીથી કે અમારું માંગ, જેમ રાહેલ એ એમ કહું કે એને ખરીદી, યાકૂબે 7 વર્ષ ને 14 વર્ષ સુધી ગુલામ ગુલામ થઈને મને આ જોઈએ, હું 7 વર્ષ આ છોકરી માટે, 14 વર્ષ બી બીજા 7 વર્ષ આ છોકરી માટે હું ગુલામ થઈશ. પણ એને મળ્યું તો રાહેલ મળી.
લખેલું છે પ્રેક્ટિકલમાં 1,44,000 સંતો છે, તેઓને તેને ખરીદ્યા. બહુ મૂલ્યવાન લોકોને એને ખરીદ્યા, જે લોકો બહુ જ કિંમતી છે. પ્રકટીકરણ 14મો અધ્યાય ત્રીજી કલમ, ચોથી કલમ, 11મી કલમ. પ્રકટીકરણ 5મો અધ્યાય 9મી કલમ, 14મો અધ્યાય ત્રીજી કલમ. સારું, તમને નહીં મળે.
તેઓ રાજ્યસનની આગળ અને ચાર પ્રાણીઓની તથા વડીલોની આગળ જાણે કે
Praise God. 14મો અધ્યાય, 14મો અધ્યાય વાંચો.
તેઓ રાજ્યસનની આગળ અને ચાર પ્રાણીઓની તથા વડીલોની આગળ જાણે કે નવું કીર્તન ગાય છે.
હા,
પૃથ્વી પરથી જે 1,44,000
પૃથ્વી પરથી 1,44,000 ખરીદવામાં આવેલા.
ખરીદવામાં
આપણને ખરીદ્યા છે કે નહીં? જો મને ખરીદ્યો હોય તો મારા કાન પર કોચવામાં આવે અને સદા ગુલામ થાય. કદાચ આપણને ગુલામ કેવી રીતે કરવું અને સદા ગુલામ કરવું? આપણે શું પરમેનન્ટ ખ્રિસ્તના ગુલામ છે? જો ગુલામ હોય તો એ ગમે તે કરીને એ આપણા પર અધિકાર ચલાવશે અને મારશે અને બહુ બધું મારશે. જો એને ખરીદ્યા હશે તો રોફ જમાવશે. કદાચ હું બીજી મંડળીમાં ગયો તો એ કહેશે, એ અહીંયા આવ, તું મારો છે, અહીંયા આવ, એ આ મારો છે. ક્યારે જો ખરીદ્યો હોય તો. Praise God. 1,44,000 ને પ્રભુએ ખરીદ્યા છે અને કે છે તેઓ વગર બીજું કોઈ કીર્તન નથી ગાઈ શકતું. ચોથી કલમ, સ્ત્રીના સંસર્ગથી જે અપવિત્ર થયા નહીં, કુંવારા છે, હલવાન જ્યાં જાય છે. ચોથી કલમ અંદર વાંચો, 14મો અધ્યાય ચોથી કલમ.
સ્ત્રીઓના સંસર્ગથી જેઓ પવિત્ર થયા નથી તેઓ એ છે, કેમ કે તેઓ કુંવારા છે અને હલવાન જ્યાં જ્યાં જાય છે ત્યાં તેની પાછળ જે ચાલનારા છે તે તેઓ જ છે.
અપવિત્ર થયા નથી. હા હા, પછી
તેઓને દેવને સારું તથા હલવાનને સારું પ્રથમ ફળ થવાને માણસોમાંથી ખરીદવામાં આવ્યા હતા.
માણસો જેટલા પણ છે એમાંથી આ ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ લોકોને ખરીદ્યા. આ Bible 40 સેવકો, ફક્ત 40 સેવકો દ્વારા લખાયું. બધા લખે છે, બધા લખે છે, બહુ બધું ઈશ્વર માટે લખે છે અને બહુ બધા સેવકો છે પૃથ્વી પર, પણ ફક્ત આ 40 લોકોને પ્રભુએ પસંદ કર્યા. એમ પ્રભુએ 1,44,000ને જગતમાંથી પ્રથમ ફળ એટલે પહેલું બાળક મને જોઈએ છે 1,44,000, એના માટે હું પૃથ્વી પર આવીશ.
અને હું એને ખરીદું છું. 9 પ્રકટીકરણ તેનો 5મો અધ્યાય 9મી કલમ. નવું કીર્તન ગાતા કહે છે,
તું ઓરડું લેવાને તથા તેની મુદ્રા તોડવાની.
તોડ્યું લેવાને તેની મુદ્રા તોડવાની યોગ્ય છે, કેમ કે તને મારી નાખવામાં આવ્યો હતો ને તે તારા રક્તથી દેવને સારું સર્વ કુળના, ભાષાના, પ્રજાના, દેશોના લોકોને વેચાતા લીધા છે. Praise God.
Praise God.
વિદેશીઓને માંગવામાં આવ્યા અને ઇઝરાયલ પુત્રોને ખરીદવામાં આવ્યા. પહેલો કોરિન્થી તેનો 15મો અધ્યાય 23મી કલમ. ના મળે તો કઈ વાંધો નહીં, સાંભળો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે પૃથ્વી પર આવશે ત્યારે બધા ઉઠશે. પ્રભુ પહેલા ઉઠ્યા એ પ્રમાણે ખ્રિસ્ત પ્રથમ ફળ, ત્યાર પછી ખ્રિસ્તના જેઓ છે તેઓ તેની આવવાની વેળાએ સજીવન કરવામાં આવશે. પ્રભુએ પૃથ્વી પર જે જીવન, પવિત્ર જીવન વિતાવ્યું એ કિંમત આપતા હતા. દાસનું રૂપ ધારણ કર્યું એ કિંમત આપતા હતા. આખું જીવન જન્મથી મૃત્યુ સુધી પ્રભુએ કઈ પાપ નહીં કર્યું. યોહાન સુવાર્તા 8મો અધ્યાય તેની 46મી કલમમાં લખ્યું છે, પ્રભુ કીધું, તમારામાંનો કોણ મારા પર પાપ સાબિત કરી શકે છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત નિર્દોષ રહ્યા, પાપ નહીં કર્યું, પાપ નહીં જાણ્યું, આનંદ નહીં કર્યો, દુખી રહ્યા, ચૂપ રહ્યા, પોતાની ઈચ્છા પૂરી નહીં કરી. કે છે કે જેની ઈચ્છા એ તેને મને મોકલ્યો છે તેની ઈચ્છા પૂરી કરવું એ મારું અંશ છે. એને કીધું હું મારી નહીં પણ તેની ઈચ્છા પૂરી કરવા આવ્યો છું. અને લખેલું છે રોમના પત્રમાં 15મા અધ્યાયમાં, ખ્રિસ્ત પણ પોતાની મરજી પ્રમાણે કરતો નતો. રોમન 15:3, ખ્રિસ્ત પોતે પણ પોતાની મરજી પ્રમાણે કરતો નહોતો, પણ લખ્યા પ્રમાણે થયું. શું? નિંદા થઈ. અને લખેલું છે એ તારણના અધિકારીને દુઃખો દ્વારા પરિપૂર્ણ કરે. હિબ્રો પત્ર 5મો અધ્યાય 8મી કલમ, તે પુત્ર હતો છતાં પણ સંકટ સહન કર્યા, આજ્ઞા પાલન શીખ્યો, પરિપૂર્ણ થઈને. 9મી કલમ હિબ્રુ 5:9, પરિપૂર્ણ થઈને પોતાની આજ્ઞા પાળનારા સર્વને સારું અનંત તારણનું કારણ થયો. અને લખેલું છે બીજો અધ્યાય હિબ્રુ 2:10,
કેમ કે જેને જેને અર્થે સઘળા છે
જેના માટે બધા છે અને બધા જે ઉત્પન્ન થયા જેના મારફતે, હા,
તથા જેનાથી સઘળા ઉત્પન્ન થયા છે, તેને એ ઘટિત હતું કે તે ઘણા દીકરાઓને ગૌરવમાં લાવતા તેઓના તારણના અધિકારીને
તેઓના તારણના અધિકારીને
દુઃખ દ્વારા પરિપૂર્ણ કરે.
દુઃખ દ્વારા પરિપૂર્ણ કરે. એ અગત્યનું હતું. ખ્રિસ્તે પોતે સ્વઈચ્છાથી કિંમત ચૂકવવાનું પસંદ કર્યું. પ્રભુ એક દ્રષ્ટાંત આપ્યું, માથ્થીની સુવાર્તા 13મો અધ્યાય. સાંભળો, માથ્થીની સુવાર્તા 13મો અધ્યાય વાંચું છું, 44મી કલમ.
વળી આકાશનું રાજ્ય ખેતરમાં સંતાડેલા દ્રવ્ય જેવું છે કે જે એક માણસને જડ્યું.
હા, એક માણસને દ્રવ્ય મળ્યું,
પછી તેણે તે છાનું રાખ્યું ને તેના હર્ષને લીધે જઈને પોતાનું સર્વસ્વ વેચી નાખીને
હા, એને બધું જ પોતાનું ગુમાવી દીધું, વેચી દીધું.
અને તે ખેતર વેચાતું લીધું.
પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે ધણીપણું છે, માલિકપણું છે, પ્રભુત્વ છે, એનો જે બહુ મોટો હોદ્દો છે, રાજા છે, એને બાજુ પર મૂકીને એને ખેતર વેચાતું લીધું, પ્રજા વેચાતા લીધા. ગીતશાસ્ત્રમાં લખ્યું છે 72, 72મો અધ્યાય, ગીતશાસ્ત્ર 74, 74મો અધ્યાય, તેની બીજી કલમ.
જે તારી મંડળીને તે પૂર્વે ખરીદ કરી છે.
આમેન. જે તારી મંડળી તે પૂર્વથી, એમ કહું પહેલાથી, પહેલા જ ખરીદેલી છે. પહેલાથી કોને પસંદ કરવા, કોને સ્વર્ગમાં લેવા, કોના માટે કિંમત આપવી. પ્રભુ પૃથ્વી પર પવિત્ર જીવન જીવીને કિંમત આપતા હતા, દાસનું રૂપ ધારણ કરીને કિંમત ચૂકવતા હતા અને પૂરેપૂરું એને મૂલ્ય આપ્યું. મૃત્યુ પણ પામ્યા, લોહી પણ વહેવડાવ્યું અને પૂરી કિંમત દેવને આપી. દેવ પાસેથી ખરીદ્યા. પ્રેક્ટિકલમાં લખ્યું છે, દેવ પાસેથી, દેવ પાસેથી ખરીદ્યા આપણને, શેતાન પાસેથી નહીં ખરીદ્યા, દેવ પાસેથી ખરીદ્યા. પ્રેક્ટિકલ 5મો અધ્યાય 10મી કલમ. અમારા દેવને સારું. ઓકે, 9મી કલમ.
તેઓ નવું કીર્તન ગાતા કહે છે કે તું ઉડિયું લેવાને તથા તેની મુદ્રા તોડવાને યોગ્ય છે, કેમ કે તને મારી નાખવામાં આવ્યો હતો ને તે તારા રક્તથી દેવને સારું સર્વ કુળોના, ભાષાના, પ્રજાના તથા દેશમાંના લોકોને વેચાતા લીધા છે.
હા, પ્રભુએ દેવના કોપમાંથી છોડાવીને આપણને ખરીદ્યા અને સાચા અર્થમાં તો દેવ માટે ખરીદ્યા કે આ જે લોકો બગડી ગયેલા છે, હું તારી પાસેથી થોડા સમય લઉં છું, એ હું તને પાછો આપીશ. એટલે પ્રભુ કીધું, જે ઘેટા તે મને આપ્યા છે બાપ, એ મારા ને તારા છે. અને એક સમય આવશે કે બાપ પોતે દીકરાને કહેશે, આ તે જે જીવન જીવ્યો એ તારા છે. અને એમ લખેલું છે કે પ્રભુ તેઓનો પાલક થશે અને દરેકના આંસુને તે લૂછી નાખશે. દેવ ખુશીથી ઈસુ ખ્રિસ્તને રાજ્ય પાછું સોંપી દેશે. ગીતશાસ્ત્ર 78 54મી કલમ મોટી વાંચો કોઈ.
તે
હા,
પોતાના પવિત્ર દેશની હદમાં, એટલે તેને જમણે હાથે ખરીદાયેલી આ પહાડી દેશમાં તેમને લાવ્યો.
Praise God. પ્રભુએ એના લોકોને ખરીદ્યા. જ્યારે વધસ્તંભ પર હતા, યશાયા 53માં લખ્યું છે, યશાયા 53 11-12, જ્યારે વધસ્તંભ પર હતા ત્યારે લખેલું છે, યહોવાની મરજી તેને દુખી કરવાની હતી. 10મી કલમ, 11મી કલમ, તે પોતાના આત્માનું કષ્ટનું ફળ જોઈને પ્રભુ જ્યારે વધસ્તંભ પર હતા એમનો આત્મા દુખી થયો, મૃત્યુ પામ્યા, એમનો આત્મા દુખી થયો. એના આત્માનું કષ્ટ, મહેનતનું ફળ જોઈને સંતોષ પામશે. મારો ન્યાય સેવક પોતાના જ્ઞાનથી ઘણા ન્યાય ઠરાવશે અને તેઓના અપરાધો તે પોતાના માથે લેશે. 12મી કલમ, તે માટે હું મહાન પુરુષો સાથે તેને હિસ્સો વહેંચી આપીશ અને પરાક્રમીઓ સાથે તે લૂંટ વહેંચશે. જ્યારે કોઈ બાઈ ધરી લે છે કે પ્રભુ હું આના માટે મધ્યસ્થી કરું છું, આના માટે ઘણી વાર એમ આપણે સાંભળે છે, કહેતા હોય છે કે લોકો, જ્યાં તારા માટે મેં દારૂ છોડી દીધો, જ્યાં તારા માટે મેં આ કરી લીધું, જ્યાં તારા માટે આમ કર્યું. એ કિંમત છે કોઈને ખરીદવાની. જ્યારે આપણે મન કહે છે પ્રભુ હું, જેમ લખેલું છે, કલમ છે, હાલેલુયા, આપણે પણ આપણા ભાઈને સારું જીવ આપવો જોઈએ. યોહાનના પત્રમાં લખ્યું છે, આપણે પણ આપણા ભાઈને સારું જીવ આપવો જોઈએ. મારો ભાઈ બચે માટે મારું જીવન કુરબાન કરવું જોઈએ. એટલે મરી નહીં જવું જોઈએ. મારા ભાઈના માટે મારે જીવવું જોઈએ. મારા ભાઈના માટે મારે મધ્યસ્થી કરવી જોઈએ. હા, પહેલો આપણે પણ આપણા ભાઈને સારો જીવ આપવો જોઈએ એવું પહેલો યોહાનનો, હા, 3:16. એથી આપણે પ્રેમ શું છે જાણીએ છીએ, કેમ કે તેણે પોતાનો પ્રાણ આપણા વતી આપ્યો અને આપણે પણ ભાઈને સારું પ્રાણ એટલે પવિત્ર જીવન નિછાવર કરવું જોઈએ. Praise God. કોઈને સ્વર્ગમાં લાવવા માટે આપણે સ્વર્ગમાં પહેલા પહોંચવા લાયકાત ધરાવવી પડે, પછી આપણે એમ કહી શકીએ છે કે હવે એને પણ તમે લો, પ્રભુને પસંદ પડે એવું કર્યા પછી આપણને પ્રભુ કૃપા આપે કે આપણે માગીએ, પ્રભુ કે માંગ, હું તને શું આપું. આપણે પણ આપણા ભાઈને સારું પ્રાણ આપવો જોઈએ, જેમ ખ્રિસ્તે આપણા માટે દાસનું ધારણ કર્યું, પાપનું સુખ નહીં ભોગવ્યું, પણ નિંદા અપમાન સહન કર્યું. એ બધું જે કર્યું, પવિત્રતામાં રહ્યો, એ એની કુરબાની હતી, એ એનું દાસનું ધોરણ હતું. એ કોઈને કિંમત આપીને ખરીદતો હતો. જેમ યાકૂબ ગુલામ થયો એક છોકરીને ખરીદવા માટે, એમ ખ્રિસ્ત પોતાનું પવિત્ર જીવન વિતાવ્યું કે જેથી એને કહેવામાં આવે માંગ, અને વિદેશીઓ એને આપવામાં આવ્યા. એને 1,44,000ને ખરીદ્યા. Praise God. કે જેઓ લોડાનંદથી રાજ કરશે એમ ભવિષ્યવાણી છે. પ્રેરિત કૃત્ય 20મો અધ્યાય 28મી કલમમાં ત્યાં લખેલું છે, આપણને દેવે, વાંચો 20મો અધ્યાય 28મી કલમ,
તમે પોતાના સંબંધી તથા જે ટોળા ઉપર પવિત્ર આત્માએ તમને અધ્યક્ષ નિમ્યા છે તે સર્વ સંબંધી
તમે પોતા વિશે સાવધાન રહો અને જે લોકો આગેવાન છે તેમના વિશે સાવધાન રહો. કેમ?
જે તે દેવની જે મંડળી તેને પોતાના
દેવની મંડળી તેણે પોતાના લોહીથી ખરીદી, તેનું પાલન કરો, એને નુકસાન ના કરો, એનું પાલન કરો.
લોહીથી ખરીદી તેનું તમે પાલન કરો.
પ્રભુના લોકો ખરીદેલા છે, એ આપણા ગુલામ નથી, એ પ્રભુના દીકરા દીકરીઓ છે. પ્રભુ કીધું, હું તમને ખરીદીને દાસ નથી કહેતો, હું તમને મિત્ર કહું છું.
પણ આજે લોકો ખરીદીને ગુલામ બનાવે છે. પ્રભુ આપણને ખરીદીને કન્યા બનાવે છે. Praise God. ખરીદીને કન્યા બનાવે છે. પ્રભુ પોતાની ઈચ્છા પ્રમાણે એટલા માટે નતો કરતો કે આપણને એ દેખાડીને એ પોતે દાસ થઈને આપણને દાસત્વમાંથી મુક્તિ આપે અને છોડાવે અને ખરીદે. જેમ જેને ખેતર મળ્યું એને ખેતરમાં એને દ્રવ્ય મળ્યું, એને બધું જ વેચી નાખ્યું, એમ પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાનું દોષ વગરનું અર્પણ દેવને કર્યું, દેવને અર્પણ આપ્યું, દેવને કિંમત આપી, બાઈ ધરી લીધી. એને બદલામાં એને વિદેશીઓ મળ્યા, એની કિંમતથી એને એના લોકોને ખરીદ્યા. Praise God. આપણે પોતાનાથી આપણને મૂલ્ય આપીને ખરીદેલા છે. એટલા માટે રોમનના પત્રમાં પાઉલ કહે છે, રોમન પત્ર તેનો 14મો અધ્યાય, આપણે જીવીએ કે મરીએ આપણે પોતાના નહીં પણ આપણે ખ્રિસ્તના છે. 14મો અધ્યાય તેની 7મી કલમ, કેમ કે આપણામાંનો કોઈ પણ પોતાના માટે જીવતો નથી અને કોઈ પણ પોતાના માટે મરતો નથી. કારણ કે જો જીવીએ છે તો પ્રભુની કારણ જીવીએ છે, અને જો મરી જઈએ, દુખી થઈએ, ઈચ્છા પૂરી ના કરીએ, તો પણ તે પ્રભુની કારણ, પ્રભુના લીધે, પ્રભુની ખાતર આપણે પ્રમાણે કરીએ. આપણે પ્રભુના છે. Praise God. Paul એવું કહે છે, રોમન પત્ર તેનો 9મો અધ્યાય, 9મો અધ્યાય તેની 3જી કલમ, મારા ભાઈઓના બદલે, એટલે દેહ સંબંધી જે મારા સગાવાલા લાગતા વળગતા છે તેમના માટે હું પોતે જ શ્રાપિત થઈને ખ્રિસ્તથી બહિષ્કૃત થઉં એવી જાણે મને ઈચ્છા થાય છે. પાઉલ એના ભાઈઓને બચાવવા માટે એમ કે છે કે એમનો જે બધો શ્રાપ છે એ મારા પર આવી જાય અને પ્રભુ ઈસુ ખ્રિસ્તથી હું જુદો થઈ જાઉં, પ્રભુ ઈસુ ખ્રિસ્ત મને શ્રાપ આપે, મારા ભાઈઓના માટે મને શિક્ષા કરે, ખ્રિસ્તથી જુદો થઈ જાઉં એવી કે છે મને ઈચ્છા થાય છે. કેમ? મારા ભાઈઓને બચાવવા માટે. ખ્રિસ્તે પોતાને કુરબાન કર્યો. આપણામાં મૂસા વિશે જે લખેલું છે નિર્ગમન 32:32માં, આપણામાં જે લખેલું છે ત્યાં એવું લખેલું છે, મૂસાએ પ્રાર્થના કરી, ઓ દેવ મારું નામ ભૂસી નાખો. અને ઓરિજિનલમાં એવું લખ્યું છે, ઓ પ્રભુ મને ચેકી નાખો, મને જ ભૂસી નાખો, મને જ તમે નામ નિશાન મારું જ મિટાવી દો.
આ જે ઇઝરાયલ લોકો પાપ કરે છે એમને હું મિસરમાંથી લઈ આવ્યો, એમને તમે પહોંચાડો, મને જ ભૂસી નાખો, એવું આ પ્રેમ દેખાડે છે. પાઉલ કે છે, મારા સગાઓ માટે હું પોતે જ શ્રાપિત થઈ જાઉં, મને જેટલો મારો એટલો મારો, પણ આ લોકોને તમે સ્વર્ગમાં લઈ જાઓ. એવું પાઉલ કે છે, એવું મૂસા કે છે, મને જ મિટાવી દો. એમ ખ્રિસ્તે કર્યું, પોતાની મરજી પ્રમાણે નહીં કર્યું, અને એ બધું એને કિંમત ચૂકવી. Praise God, praise God. એને બહુ મોટી કિંમત ચૂકવી અને આપણને ખરીદ્યા. એટલે આપણે પોતાનાથી આપણે પણ આપણા વહાલાઓને લાવવા માટે પવિત્રતામાં જીવવું જોઈએ. આમેન. God bless you. પ્રભુ સમજણ આપે, કૃપા આપે. પ્રાર્થના કરીએ. અમારા વિશ્વાસુ પ્રભુ, અમે તમને માન આપીએ છીએ, સ્તુતિ પ્રશંસા કરીએ છીએ. તમે રાજા છો, અમારા દેવ છો, તમારા દ્વારા સગળું ઉત્પન્ન થયું. એટલે જે કઈ હા દ્રશ્ય અદ્રશ્ય, અધિપતિ અધિકારીઓ, સગળું તમારા મારફતે તમારા માટે થયું છે. અને તમે દાસ થયા, તમે ચાકરી કરી, હા તમે આજ્ઞા પાલન શીખ્યા, તમારું અપમાન થયું, તમારી નિંદા થઈ, શ્રાપ, પાપ બધું તમે ભોગવ્યું, અમને ખરીદ્યા, તમે મૂલ્ય છો. તમારી મહાન યોજના માટે અમે આભાર માનીએ છીએ. અને તમને ક્યાં આવ્યું? માંગ વિદેશીઓ હું તને આપીશ. તમે અમને પ્રભુ વિદેશીઓમાંથી પસંદ કર્યા, અમે સ્તુતિ કરીએ છીએ. અમારા માટે સદા મધ્યસ્થી કરો છો, અમે સ્તુતિ કરીએ છીએ. અમારા માટે મહાન તમે કિંમત ચૂકવી, અમે સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, આ બધી વાતો જે સાંભળી એ વવાય, દરેકને કૃપા આપો, સમજણ આપો પ્રભુ. જેમ તમે કીધું, ઇઝરાયલના ઘરના ખોવાયેલા સિવાય હું બીજે કઈ મોકલાવો નથી. અમે સ્તુતિ કહે છે, તારણ વિદેશીઓ પાસે પણ આવ્યું, હા પૃથ્વીના છેડા સુધી આવ્યું. તમારી વાત વિદેશોમાં પ્રગટ થઈ. અમારા માટે તમે અમને ખરીદ્યા, અમારા માટે અમને માગ્યા, અમે તમારા છે પ્રભુ. તમારા મહાન પ્રેમ માટે અમે સ્તુતિ કરીએ છીએ પ્રભુ. જેમ વચનમાં વાંચ્યું, અમારે અમારા ભાઈઓ માટે જીવ આપવો જોઈએ, એમ પ્રભુ એ પ્રમાણે જીવાડો બીજા તમારા રાજ્યમાં લાવવા માટે અમે પોતે પણ પ્રેમમાં તૈયાર થઈએ.
જેમ યાકૂબે 7 વર્ષ રાહેલ માટે ચાકરી કરી, હા 14 વર્ષ ચાકરી કરી અને અનંત માટે ખરીદી લીધી. ઓ પ્રભુ, તમે અમને કિંમત આપીને ખરીદ્યા, હકથી તમે અમને માગ્યા. પ્રભુ, આભાર માનીએ છીએ. તમારી કૃપા થઈ અમે તમારા પાસે આવી શક્યા, કૃપા થઈ તમારું નામ જાણી શક્યા, કૃપા થઈ અમે તમારા પર વિશ્વાસ કરી શક્યા. ઓ પ્રભુ, તમારો બનાવી રાખો, અમારી સાથે રહો. પવિત્ર આત્મા નું વચન આપ્યું છે અમારા મધ્યે, તમારું હંમેશા કાર્ય રહે, તમારી બધી ઈચ્છાઓ પૂરી થાય. પ્રભુ, આ બધી વાતો સમજાય વવાય કૃપા માંગુ છું. સમજણ આપો, આશીર્વાદ આપો. પિતા ખ્રિસ્તમાં સાંભળો, આમેન.
આમેન.
પ્રાર્થના સાથે કરીએ. આકાશમાં અમારા બાપ, તમારું નામ પવિત્ર બનાવો, તમારા રાજ્ય આવો, જેમ આકાશમાં તમારી ઈચ્છા પૂરી થાઓ.
આકાશમાં તેમ પૃથ્વી પર રોટલી આજે અમને આપો.
દેશનો રોટલી આપો, જેને માફ કરું છું તેમ મને માફ કરો, અને પ્રશ્ન ન લાવો અને શૈતાનથી છૂટો કરો. રાજ્ય, પરાક્રમ, મહિમા સદાકાળ સુધી તમારા છે.
આમેન.
આમેન. Praise God.